તમારો મિત્ર આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો ભાઈ બધા મિત્રો, મજામાં ભાઈ? તો પાછળના વિડીયોની અંદર ભાઈ તમે જોઈએ તો કે આપણે ભાઈ sayla પહેલાં આપણે રાખી હતી હોટલ અને ટાટાને ડેલે, એટલે આપણે થોડું ઘણું કામ કરાવવાનું હતું ભાઈ. ભાઈ નવા મિત્રો હોય એને આપણે કહી દઈએ, આપણે મોરબીથી ભાઈ લોડિંગ કરીને જઈએ આંધ્રપ્રદેશના. ને હવે આપણે અત્યારે સવારના પોરમાં ઉઠ્યા ને હવે આપણે ભાઈ હજી કામ ઘણું કરવાનું છે ને, તો પહેલાં આપણે ઉઠ્યા એટલે ભાઈ ચા પાણી આપણે પહેલાં પીતા આવીએ, પછી આપણે આગળ માહિતી ભાઈ આપણે બધી લેવો. ગાડીનો હજી કામ કરવાનું છે ઘણું આપણે, ને આપણે ગાડીની તારપત્રી ભાઈ બાંધવાની છે. અત્યારે મિત્ર 10 વાગ્યા છે, તો આપણે ભાઈ અત્યારે ઉઠ્યા નિરાતે અને તારીખ છે આજની 12 ને જા ભાઈ અત્યારે આપણે અહીંયા છે ટાટાને ડેલે. આ ડેલામાં ભાઈ આપણા મિત્રનો છે, અમારા porbandar વાળાનો, એટલે 2-3 ભાઈબંધ છે ભાઈ એના પાર્ટનરશીપમાં છે. ટાટાનો ડેલો છે, ગમે દરેક ગાડીના ભાઈ અહીંયા કામ કરે. ને બારે ભાઈ હોટલ છે કાંદલી કૃપા, એ ભાઈ આપણા મિત્ર કાંતલભાઈની છે porbandar વાળા. ને ત્યાં ભાઈ આગળ કેમિકલનો અહીંયા બધી ભાઈ સુવિધા જડી જાય. તો અત્યારે આપણે અહીંયા હવે કામ ઘણું કરવાનું છે, પહેલાં આપણે ચા પાણી પીતા આવીએ. તો મિત્રો હે ને અત્યારે આપણે જ્યાં ભાઈ navasudamda ગામ કરીને આવ્યું સાયલાથી, આ sayla હે, સાયલાથી 10-12 કિલોમીટર પહેલાં ને ભાઈ આ ડોરિયા ગામ આવે અહીંયા, ને chotila થી 25 કિલોમીટર થાય. ને મિત્રો આ હે ને ડોરિયા ગામ આવે અહીંયા, ડોરિયા ગામથી ભાઈ હે ને 5-6 કિલોમીટર થાય. વા આગળ હે ને ભાઈ ભારતનો પપ આવ્યો છે, આમ દેખાય ભારતનો પપ હતી ને ભાઈ અહીંયા આવે આ ડેલો. તો હવે તો ગેટ હોય આપણે અંદર જવાનો ડેલામાં. ને પાર્થ ઓટો લિંક ભાઈ આ ટાટાના ડેલાનું નામ છે. ગૂગલ મેપની અંદર ભાઈ તમે લોકેશનમાં મારો પાર્થ ઓટો લિંક એટલે ભાઈ આવી ગયા છે. મિત્રો આપણે આવ્યા ભાઈ ડેલાની અંદર ચા પાણી પીવા, કેમ કે અહીંયા સવારમાં ભાઈ સ્પેશિયલ બધા માણસો એના માટે બનાવેના. આ આપણા મિત્ર છે ભાઈ કાંતલભાઈ, અહીંના કરતા હતા. હા કાંતલભાઈ, મજામાં ને?
એકદમ મજા.
તો ભાઈ ચા પાણી અમે પી લઈએ ને પછી આપણે આગળ કામ ચાલુ કરીએ. તો મિત્રો આપણે ચા પાણી પીને ભાઈ આવી ગયા ને હવે આપણી ગાડીમાં જે જે પ્રોબ્લેમ છે એ ભાઈ આપણે કામ કરાવી લઈએ. અને પહેલાં ભાઈ આપણે વ્હીલ પ્લેટ 3-4 નાખવાની છે, કેમ કે હે તૂટેલી ભાઈ. આપણા કાકાની ગાડી છે ને અત્યાર સુધી લોકલ હાલતી પોરબંદરથી રાજુલા બોક્સ સાઈડમાં. પાછળનો વિડીયો ભાઈ તમે ઓલો ખબર હું રાજુભાઈ ગયા હતા એમાં જોયો હે, એલન તે અમે ગયા હતા તો ત્યાં ભાઈ પોરબંદરથી ઓલા પાણા આવે ને બોક્સ સાઈડ એમાં હાલતી. ને હવે ચોમાસું છે એટલે હે ને ભાઈ પરમિટમાં ચાલુ કરીને પરમિટમાં આમાં પહેલી ટ્રીપ છે એટલે કામ બધું ભાઈ આપણે ઓકે કરાવી લેવાય, કેમ કે આપણે જવાનો છે લોંગ આંધ્રપ્રદેશ, એટલે ભાઈ ત્યાં ગાડીનું કામ છે ને એને કમ્પ્લીટ થઈને તો ભાઈ વાંધો ન આવે, કેમ કે પછી રસ્તામાં ખોટો હેરાન થવું. તો ભાઈ આજે ઘણું હજી કામ કરવાનું છે, તો આગળ આગળ ભાઈ. હા ને મિત્રો પહેલાં ભાઈ આપણે કરવાનો છે ક્લચનું કામ, કેમ કે ભાઈ આ ક્લચ ઓઇલ છે નળી તૂટેલ છે એના હિસાબે ભાઈ ક્લચ કરીએ એટલે ઓઇલ નીચેથી નીકળી જાય, પછી ભાઈ ઓઇલ નીકળી જાય ને એટલે ક્લચ છે ને ભાઈ થાય નહીં ને ગેરાય ભાઈ પડે નહીં, ક્લચ ન થાય એટલે ભાઈ ગેર ન પડે. તો આપણે પહેલાં એ કરાવી લઈએ. તો મિત્રો ભાઈ આવી ગયા આપણે મેકેનિકલ કારીગર. તો વાંચે છે ને ભાઈ જો નળી છે ને આપણી તૂટી ગઈ હતી, લીક હતી એટલે ભાઈ ઓઇલ પહેલાં ઓલી ડબ્બીમાં ઉપર બતાવ્યું હતું એમાંથી ભરે ને પછી ભાઈ આપણે નળી નવી નાખી દેવું.
એ મિત્રો, ત્યાંથી ભાઈ નળીમાંથી જ્યાં આવે, આ હે ને ભાઈ માસ્ટર હે, ક્લચનો માસ્ટર. ત્યાંથી ભાઈ ઉપરથી ઓઇલ આવે એટલે ભાઈ આ હે ને ગેરની અંદર જાય, ક્લચ હરખો થાય તો ભાઈ ગાડી ગેરમાં પડે, નકર હાઈટ થઈ જાય. એટલે એ નળી વાંથી ભાઈ તૂટેલ હતી, એટલે અહીંયા ઓઇલ આવે નહીં. જેવો ક્લચ કરીએ એવું ભાઈ વાંથી લીક થઈ જતો હતો. એટલે આમાં ભાઈ ઓઇલ પૂગે તો ક્લચ છે ને ભાઈ ફોરો પડે, એના હિસાબે હાઈટ થઈ જતો હતો. તો ભાઈ કરે પહેલાં ભાઈ ઓઇલ કાઢે, પછી નવી નળી નાખી દેવું આપણે. તો જો મિત્રો, આ થઈ ગઈ ખાલી, કેમ કે આપણે ભાઈ નીચેથી ઓઇલ બધી કાઢી લીધું ને ઓલી પાઇપ જે આવે ભાઈ લોખંડની એ કાઢી લીધી, કેમ કે હવે વાં લઈ ગયા. જોઈએ ભાઈ, નવી નાખવી જોઈએ તો નવી નાખી દેવું. તો મિત્રો હે જા ભાઈ આ પાઇપ કાઢી આપણે, કેમ કે હે ને ભાઈ આ બીજી રબરની એક નાની નળી આવે એ તૂટી ગઈ હતી. એટલે હવે ભાઈ જોઈએ, જો હાલી જશે બીજી કટકો નાખીને તો પાછી આ નાખી દેવું, નકર નવી નાખવી જશે. તો મિત્રો, એ ભાઈ હે ને ક્લચનો, આપણા કાકાની ભાઈ ક્લચનો બધું કામ કરે ત્યાં સુધી આપણે હે ને નારા કાઢી નાખીએ, કેમ કે હજી આપણે આની ઉપર ભાઈ બે પ્લાસ્ટિક નાખવાના છે. એક આ હે એ આ તો ભાઈ આમને આમ રવા દેવું, પહેલાં આપણે નારા કાઢી લઈએ, પછી બીજા બે હે ભાઈ, એક પ્લાસ્ટિક હે ને એક તારપત્રી હે, તો એ આપણે નાખી દઈએ. નારા આપણે બે બાજુથી કાઢી લીધા મિત્રો, અને હવે આપણે ઉપર નારો હકલી લઈએ ને પછી નાખી દઈએ પ્લાસ્ટિક ને આને થોડોક હજી લેવલ કરીને હમું કરી નાખીએ. એટલે મિત્રો, નીચેનો નાખીને બીજો આપણે નાખી દીધો. ને ગરમી એવી છે ભાઈ, હવે થાવ ખરાબ થઈ ગઈ. આપણા કાકા ઉપર હે તો આપણે નીચેથી હરખો ભાઈ લેવલ કરી નાખીએ. તો મિત્રો, બે નાખ્યા ને ભાઈ, હવે આ હે તારપત્રી ગાડી, હવે એક ત્રીજો નાખી દઈએ. તો કમ્પ્લીટ મિત્ર છે ને ભાઈ આ ત્રીજી તારપત્રી નાખી દીધી. એટલે ભાઈ આ પ્લાસ્ટિક કહેવાય ને આને આમ તારપત્રી, આમ જોઈએ તો બધા તારપત્રી જ કહેવાય. તો હવે છે ને ભાઈ આ લેવલ હરખા કરીને બાંધી લઈએ આપણે. અમે હે ને ભાઈ આખી આ તારપત્રી ડબલ હતી એટલે સિંગલ કરી ભાઈ, પણ અને માપને ભાઈ બહુ મોટું થાય સિંગલ લ્યો. ઓલી બાજુ ભાઈ ફૂલ બોડી આપણે બાંધીને અહીંયા જ્યાં જમીનને નીચે અડે, એટલે હવે પાછું કીકાનું કરવું જ હે. એથી ભાઈ ડબલ વાળી હતી બરાબર હતી, પણ અમને એમ લાગ્યું કે સિંગલ કરીને આખી બાંધી દઈએ. હા ભાઈ, બધે અવરું અવરી થઈ આજ તારપત્રી, કેમ કે આપણે વાયરી પાસે એથી નાખીને ભાઈ અમે કરીએ. એ તો ટ્રાય ભાઈ ભેગું નથી આપણો, કેમ કે માપ ન સરખો. હવે પાસે હતે એમ ડબલ વાળી કરીએ. એટલે હે ને મિત્ર, પાછો આપણે ડબલ વાળો કર્યો ભાઈ ના વાત જવા દે ભાઈ, એવા હેરાન થઈ ગયા. પાછો હતો ને એમને એમ કર્યો ભાઈ બે સાઈડ. ને મિત્રો, આપણે હાલત ભાઈ છે ને હવે એવી થઈ ગઈ ને ભાઈ, આંગળી આંગળી ભાઈ જવો છે ને સોલાઈ ગઈ બરે એવી ભાઈ.
કેમ કે આપણે કેટલી વાર ભાઈ ઊંચે હેઠી લેવલ કરતા હતા તારપત્રી, પણ થઈ નહીં. કેમ કે ભાઈ આ છે ને ડબલ વાળી તારપત્રી હાફ બોડીની છે. પેલા ગાડી હતી હાફ હાફ, એટલે ભાઈ ઉપરનો જે ડેકર છે ને એ ડેકર નહોતો લોકલ હાલ તેના હિસાબે ને. કેમ કે આપણે ડેકરના માપની ને હાફ બોડીના માપની ભાઈ ઓલી લેવી પડે માપ કરીને. તો એ છે ને ભાઈ હાફ બોડીની ડબલ વાળી તારપત્રી છે, એના હિસાબે છે ને ડેકરમાં સિંગલ કરીએ તો નથી થતી, વધે કાં પછી દોઢીઓ થાય, પણ દોઢીઓ રહે નહીં ભાઈ. એટલે પાછી હતી એમ ડબલ વાળી કરી, પણ ફૂલ આખી હુકો હોતી નથી પૂગતી. તો હવે હમણાં આપણે બાંધી દઈએ. કમ્પ્લીટ મિત્રો, હવે હે ને આપણે તારપત્રી નાખી દીધી ને નાવે ઉપરથી નીચે નાખ્યો, કેમ કે કરવાની છે કેબિન સાફ, ને હવે પહેલાં બાંધી દઈએ. તો કમ્પ્લીટ મિત્રો, હે ને આપણે ભાઈ પીઠ બાંધી દીધી બે સાઈડથી. હવે પીઠ ભાઈ હરખી બાંધવી પડે, કેમ કે મેન પીઠ જ હોય. તો હવે સાઈડમાં આપણે મારી દઈએ. કમ્પ્લીટ મિત્રો, આટલી ગાડી આપણે હવે બંધાઈ ગઈ ને હવે પાછળનો પડદો રહ્યો, હવે એ બાંધી દઈએ. તો કમ્પ્લીટ મિત્રો, હે ને ગાડી ભાઈ બંધાઈ ગઈ, 3 કલાક થઈ પૂરેપૂરી ગાડી બાંધતા. ભાઈ કેવી બંધાણી એ જરાક કહેજો કોમેન્ટમાં. પાછળથી ભાઈ આમ આડા નારા આપણે લઈ લીધા ને હવે આપણે હજી કેબિન ઓલી કરવાની છે, સાફ સફાઈ બધી ગોઠવવાનું છે. ને આપણી હાલત ભાઈ હાવ થઈ ગઈ પૂરી, કેમ કે આખી ગાડી બાંધી લીધી એટલે વાત જવા દે ને ભાઈ. કેમ કે ત્રણ ત્રણ ભાઈ પ્લાસ્ટિક નાખ્યા તારપત્રી પાસે ભાઈ આગળ ખબર ના વિખાઈ ગઈ હતી, એટલે ભાઈ પાસે આગળ હમી કરી. તો મિત્રો, આપણે કેબિન ભાઈ હરખી સાફ કરીને ગોઠવી દીધી ને હવે આવ્યો અંદર. હવે અહીંયા ભાઈ બધે જે નકામો લબાસો દૂઠો હતો બધો ભાઈ કાઢી નાખ્યો પેટીઓમાંથી બધો અને નાખી દીધો નીચે. જે ભાઈ ભંગાર હોય ને એ બધો કાઢી નાખીએ, કેમ કે બધો આમાં એમને એમ ભર્યો હતો. તો આપણે છે ને સાફ સફાઈ સરખો કરી લઈએ, જે કામની વસ્તુ હોય સાચવીને રાખી દઈએ ને ભંગાર હોય એ ભાઈ કાઢી નાખીએ. એટલે જ મિત્રો, આપણે હે ને ભાઈ કામનો સામાન હતો એ આ ડબલામાં ઓલી પેટીમાં ભાઈ ભરી લીધા ને જે બીજો નકામો હતો એ બધો કાઢી નાખ્યો લબાસો.
તો કમ્પ્લીટ મિત્રો, આપણે હે ને અંદર બધું ગોઠવી દીધું. આપણા કાકા હજી ત્યાં ગોઠવે ને આપણે ખોલી નાખ્યો ભાઈ બેટરાનો સ્ટેન્ડ બધું, કેમ કે ભાઈ પાણી હવે ચેક કરવું ને સાફ સફાઈ કરી નાખીએ. આ ભાઈ સાફ સફાઈ છે ને કરવા પડે, નકર ફૂટા છે ને જામ થઈ જાય. જ્યાં એક ફૂટા છે ને જામ થઈ ગયા પછી હે ને ભાઈ બેટરાને જિંદગી ઘટી જાય. એટલે આ સાફ સફાઈને ભાઈ ટાઈમે 2-3 મહિને પાણીને એવું છે ને ભાઈ ચેક કર્યા રખાય. ને સાઈડો આપણે બદલાવવાની હે. આ બેટરો વાં વયો જાય ને આ અહીંયા આવતો રહે, એટલે ભાઈ છે ને ધ્યાન ધ્યાન રાખીએ એટલે બેટરાની જિંદગી વધે, નકર વહેલા પતી જાય. તો કમ્પ્લીટ મિત્રો, આપણે અહીંયા હે ને ભાઈ બધું કામ પતાવી નાખ્યો, ક્લચનો ને એ બધું તો થઈ ગયો. હવે બેટરામાં પાણી નાખવાનું છે ત્યારે ભાઈ ઓલો સ્ટેન્ડ આપણે ખોલીને રાખી દીધો, બ્રેક એડજસ્ટ એવું બધું કરાવી લીધું ભાઈ, ઝીણા મોટો હાથ ફેરો એટલે હે ને ભાઈ વાંધો ન આવે. ને હવે અહીંથી આપણે જઈએ વાં કાનલી કૃપા હોટલની બાજુમાં ભાઈ પંચરવાળો છે ત્યાં, કેમ કે આપણે બદલાવવાની છે હવે વ્હીલ પ્લેટ. આપણે વ્હીલ પ્લેટ છે ને ભાઈ 4 ક્રેક છે, એટલે પરમિટમાં ભાઈ પછી ખોટું જોખમ ન કરાય, એટલે અહીંથી કમ્પ્લીટ કરી લે ભાઈ. 4 મગાવી તો ચારે ચાર ભાઈ બદલાવવાની છે. તો હવે આપણે ત્યાં જવા દઈએ ગાડી, વાં બહાર છે ભાઈ પંચરવાળો.
તો કમ્પ્લીટ મિત્રો આપણે જ્યાં અહીંયા ભાઈ વ્હીલ પ્લેટ આવી ગઈ આ હોટલ કંદલી કૃપા ભાઈ ને અહીંયા પંચાવાળાની દુકાન છે ને ગાડી આપણે વાં રાખી. તો હવે ભાઈ જેકું મારવા જો હે, કેમ કે ચાર આપણી તૂટી ગઈ હતી વ્હીલ પ્લેટ, એટલે આ ચાર નવી મગાવી ભાઈ. એક વ્હીલ પ્લેટ હે ને 9,000 રૂપિયાની આવી ભાઈ, 9 ગુણ્યા 4 એટલે ભાઈ 36,000ની થઈ. 9 ને 9 18 ને 18 ને 18 36, 36,000 રૂપિયાની ભાઈ ચાર વ્હીલ પ્લેટ આવી. ને હવે આપણે છે ને જેક મારી દઈએ. તો મિત્રો હે ને ભાઈ ગાડી લગાવીને આપણે કમ્પ્લીટ બે જેક મારી દીધા ને એક સાઈડના ભાઈ જેક કમ્પ્લીટ લાગી ગયા ને ટાયર આપણે ખોલીને વા જવા દીધા. ને આ જેક ભાઈ આપણે માર્યો મિત્રો, પણ છે ને ટાયર ઉપરો નહીં ને જે કંઈ આખો હે ને પૂરો થઈ ગયો, કેમ કે ભાઈ આ ડગરો થોડોક નાનો હે ને જગ્યા હે ને બરોબર લેવલ નથી. તો કમ્પ્લીટ મિત્રો હે ને એક જતો છે ભાઈ આપણે ખોલીને વાં જવા દીધો. એ ભાઈ હવે પંચાવાળા ભાઈ એમાં બદલાવે વ્હીલ પ્લેટ હો આખા ટાયર ખોલીને. આ ડાબી બાજુનો ભાઈ ટાયર છે ને એ એક ઉપરી ગયો ટૂંકમાં હે ને એક નતો ઉભાતો, એટલે એ આ હે ને ભાઈ અહીંયા ધફો હે એના હિસાબે. એટલે હવે એ ભાઈ આપણે થોડોક ખોટી નાખશો ને ઓલો જેક હે ને ઉતારી નાખ્યો જવો. એટલે આ જેક આખો પૂરેપૂરો ભાઈ આપણે મારી દીધો, ઓલો જેક ઉતારી નાખ્યો, ટાયર કાઢી લીધો એટલે ભાઈ નીચે થઈ જાય એટલે થોડોક અધર થઈ જાય. તો આ એક પેલા ભાઈ ટાયર કાઢીને પછી નીચેથી થોડોક ખોટી નાખશો એટલે ઓલું ટાયર નીકળી જશે. તો મિત્રો જ્યાં નવી વ્હીલ પ્લેટમાં ટાયર નાખે, હા ભાઈ આ હજી હાજી છે. બીજા નંબરનો ને એક આગળનો છે ને ભાઈ એમાં વ્હીલ પ્લેટ તૂટી ગઈ, હજી વાહે રેકડાનો જોટો છે ને ભાઈ એમાંય તૂટેલી છે. એટલે આપણે હવાર હવાર બધા ટાયરને ભાઈ આમાં કરવાની છે. ટૂંકમાં આગળ ભાઈ ડિપ્રેશનનો જોટો છે ને ત્યાં નવી આવી જશે વ્હીલ પ્લેટ, ને એમાંથી કાઢીને એ આગળ નાખવાની છે ને આગળને વાહે ને એવું ભાઈ કરવાનો છે ને ટૂંકમાં જે ચાર તૂટેલ છે ને એ કાઢીને રાખી દેવાની છે. મિત્રો ટાઈમ છે ને 4:18 અત્યારે સેટ થઈ ગઈ. એટલે આપણે જઈએ હવે ભાઈ ચા પીવા કંદલી કૃપા હોટલ, આપણા મિત્રની હોટલ છે ભાઈ. ને આપણા કાકા ભાઈ ચા પીતા નથી, ત્યાં બેઠા, તો આપણે ચા પાણી પી લઈએ. તો કમ્પ્લીટ મિત્રો આપણે છે ને ચા પાણી પીને આવી ગયા ને ટાયર હવે આ બાજુનો જો ભાઈ જોતો કાઢી લીધો. એટલે આપણા કાકા ટાયર કાઢ્યો, રોજ નીચે થોડુંક ખોદી નાખ્યું એટલે નીકળી ગયો. ને ભાઈ આ ટાયરમાં ગાળો તમે જુઓ, પછી આ ચોમાસાને ભાઈ પંચર પડે એટલે કેવી, આ તો જો કે વરસાદ નતો અત્યારે, તો આમથી આપણે ગાડી લઈને આવ્યા ને એટલે ભાઈ ગાળાના પીંડા જામી ગયા. તો ભાઈ બે ટાયર આપણે ખોલી લીધા ને બે રાખ્યા. જો આ પંચરવાળા ભાઈ છે ને ગાળાના પીંડા ભાઈ ઉખાડે, બેમાં આટલા ભાઈ પીંડા જામી ગયા જો. તો મિત્રો આ બે ટાયર કમ્પ્લીટ થઈ ગયા, એટલે આ બે હવે આપણે ચડાવી દઈએ ને આમાં બેમાં છે ને આપણે નવી વ્હીલ પ્લેટ નાખી, હવે બે નવી ઉમા નાખી દઈએ. ને મિત્રો થોડોક છે ને ભાઈ આપણે જેક પાછો મારવો જ હે, કેમ કે હે ને ભાઈ આ નતો નીકળતો એટલે જેક ઉતાર્યો તો ટાયર આવતું નથી, તો થોડોક જેક મારી દઈએ એટલે ટાયર આવી જાય.
તો કમ્પ્લીટ મિત્રો આપણે છે ને જેક મારી દીધો ને ટાયર ચડાવી દીધો આખો જોતો ને સ્ટડી ભાઈ હાથેથી ટાઈટ કર્યા ત્યાં ખાલી ભેંસ. હવે મશીન લઈને ઓલા ભાઈ આવશે પંચરવાળા એટલે હે ને કરી દે હે, કેમ કે ભાઈ મશીન આવી ગયું એટલે હવે એ વાંધો નથી, નકર ભાઈ હાથે ખોલી ખોલીને ટાઈટ કરીને લાંબીને થઈ જાય એ. અહીંયા હે ને જો આપણે હે ને ખોદી નાખ્યો મિત્રો, કેમ કે ટાયર હે ને ભાઈ કાઢવામાં કેવડાવતો હતો, જગ્યા ઊંચા નીચા વાળી છે, લેવલ ન, એટલે ખોદીને ભાઈ આ ધૂળ હે ને ઓલી બાજુ જવા દીધી. હવે ઓલું ટાયર કમ્પ્લીટ થઈ જાય એટલે એ અહીંયા ચડાવી દઈએ. ને મિત્રો ભાઈ આ ધંધો છે ને બહુ અઘરો છે, આમ હેલું લાગે તમને ભાઈ ગાડી લઈને નીકળતા હોય ટેપ વાગતો હોય એટલે તમને થાય કે ઓહો ભાઈ ગાડીમાં તો હાવ જલસા હે, પણ જલસા નથી ભાઈ, આવું બધું કરવું પડે. બહુ ભાઈ hard work છે. તમને આમ લાગે આના ભાઈ ગાડી કરતા હે ને બધાય ધંધા હેલા, ગાડીનો ધંધો ભાઈ હે ને કરવો એથી ભાઈ બધાય ધંધા કરાય, પણ અમારે ભાઈ હવે આ બાપ દાદાનો ધંધો છે એટલે હવે બીજે કઈ ભાઈ આપણે ફાવતો નથી. બાકી ભાઈ ગાડી જેવા કઈ અઘરો ધંધો નથી, બહુ ભાઈ hard work છે આમાં. આમાં હે ને ભાઈ જિંદગી આપણી ટૂંક સમયમાં પતી જાય, કેમ કે ભાઈ કામ જ એવું હોય બધું હાથ આથી ભાઈ ખેતીના ધંધા હાથ દરજે હે ને હારો ગાડી કરતા, એટલે આવું બધું ભાઈ કરવું પડે. ચોમાસું હોય કે ઉનાળો હોય કે શિયાળો હોય, અમારી માટે ભાઈ બારે મહિના હે ને હરખા જ છે.
પંચરવાળા ભાઈ હે એ હે ને ભાઈ હવે ઓલી બે વ્હીલ પ્લેટો ટૂંકમાં ડિપ્રેશન જોતામાં હે ને ભાઈ આપણે ચારે ચાર વ્હીલ પ્લેટ નવી નાખી દીધી ને હવે પાછળનામાં તૂટેલી હે એ આપણે અવર હવર કરવાની છે. આમાં આમ ભાઈ નવી હતી, પછી નવી હતી એટલે આમાં પહેલાં આપણે નાખી દીધી ડિપ્રેશનના જોતામાં, ને પછી બીજી હે આમાં અવર હવર કરી લખો. હમણાં ચાર ભાઈ તૂટેલી હે નીકળશે એટલે હું બતાવી. ને આપણા કાકાને ભાઈ હોટલવાળા ઓલા કાંટલભાઈ ભાઈ હિંચકેવા ત્યાં ભાઈ હિંચકા ને લહરપટ્ટી હે નાના છોકરાની જેમ. તો હવે આ કમ્પ્લીટ થઈ ગઈ પછી આપણે ચડાવી દઈએ. કમ્પ્લીટ મિત્ર આ બે આપણા ટાયરમાં નવી વ્હીલ પ્લેટ નખાઈ ગઈ ને આ ચાર હવે વધી, તો આ બે ટાયર આપણે ચડાવી દઈએ. કમ્પ્લીટ મિત્ર આપણે ચાર વ્હીલ પ્લેટ ડિપ્રેશનના જોટામાં નાખી દીધી. આ ડિપ્રેશનના જોટો કહેવાય ને આ રેકડાનો. ને હવે આપણે આમાં મારીએ, હવે આ ખોલવાની છે તો જેક આપણે મારી દઈએ. એટલે જ મિત્ર એક ટાયર છે ને આપણે કાઢીને વા જવા દીધો, અંદરનો જે હતો ને એમાં ભાઈ વ્હીલ પ્લેટ તૂટેલી હતી મિત્ર, અને આ બહારનો ટાયર છે તો આ આપણે અંદર જવા દીધો એટલે સાઈડ છે ને ભેગા ભેગ બદલી જાય ને હવે ઓલી બાજુ આપણે જેક લગાડી દઈએ. તો આ ટાયર છે ને ભાઈ આપણે જો અહીંયા લઈ આવ્યા ને હવા કાઢે ભાઈ, આમાંથી અહીંથી મિત્રો તૂટી ગઈ. આ હે ને ભાઈ એટલે બ્રેક વધારે થઈ ગઈ એટલે હે ને ભાઈ રાખીને ખોટું કરાય નહીં, કેમ કે આપણે લોંગ જવું એટલે ભાઈ બદલાવી નાખીએ. ને ઓલા જે જોતાના ટાયરમાંથી કાઢીને ભાઈ એ રહી ઓલી એ આમાં ચડાવી દેવો ને આ કાઢીને મૂકી દેવો આપણે.
તો અહીંયા હે ને મિત્રો, આની જેમ જ થયો. આ ટાયર જવા કેટલો આધાર થઈ ગયો ને ઓલું ભાઈ ઉપર તો જ નથી, કેમ કે જગ્યા હે ને ભાઈ લેવલ ન સરખી. આ ટાયર હે ને ઉપડી ગયો, પણ ઓલો હવે જેક હજી થોડોક મારીએ એટલે ઓલો ઉપડી જશે થોડોક, પછી નીચે થઈ હે ને ભાઈ આની જેમ ખોદી નાખશો. તો આમાં એ મિત્રો હવે આ ટાયરની જેમ જ થયો. હવે હે ને ઓલો ટાયર કમ્પ્લીટ થઈ જશે એટલે ભાઈ લગાડીને જેક નીચે કરી દેવું, એટલે હે ને ભાઈ થોડોક ઉપડી જશે. અંદરનો ટાયર ઉપડી ગયો બરાબર, પણ આ નતું પડતું, કેમ કે જમીન હે ને ભાઈ ઉચાણવાળી હે. તો ઓલું ટાયર હવે હે ને ભાઈ થવા આવ્યું, હમણાં એ થઈ જાય એટલે લગાડી દઈએ ને પછી જેક હે ને એ કાઢી નાખીએ. તો કમ્પ્લીટ મિત્રો વાંથી આપણે હે ને ગાડી અહીંયા લઈ લીધી, ચાર જોતા કમ્પ્લીટ થઈ ગયા. આગળ ચાર ભાઈ નવી નાખી દીધી, બીજી અવાર હવાર કરીને ફુગાનો ટાયર ભાઈ લેફ્ટનો ટાયર કાઢી લીધો, હવા નીકળે એમાંથી, એ પણ અહીંથી ભાઈ તૂટેલી છે એટલે હે ને એમાં પછી આ નાખી દેવું. આ ડિપ્રેશનના જોતામાં જે કાઢી એ ભાઈ આમ નવી છે કમ્પ્લીટ, પણ એ ચાર હે ને ઉમાં આપણે નાખી દીધી, એટલે હવે એ આ બધી આમ અવાર હવાર કરી નાખીએ. ને બીજી વાં તૂટેલી છે ઓલી સાઈડના ટાયરમાં. ને આ હે મિત્રો બીજા નંબરનો ટાયર, આમાંય ભાઈ જ્યાં અહીંયા તૂટી ગઈ, એટલે હે ને આ ભાઈ આપણે અવાર હવાર કરી નાખીએ, આ તૂટેલી કાઢી નાખીએ ને ડિપ્રેશનમાંથી જે નીકળીને એ એક અહીંયા જવા દે ને એક ઓલી સાઈડના લિફ્ટના ટાયરમાં આપણે જવા દેવું. તો મિત્રો હે ને જેક આ એક્સલની નીચે નતો આવતો, કેમ કે ભાઈ ભરેલ ગાડી છે એટલે હે ને કેવડાવે, જો સેજ આ તો સેજ એક હે ને ભાઈ કેવડાવે, એટલે આપણે હે ને આ યુ બોલ આ હે ને ભાઈ એમાં લગાડી દઈએ એટલે વાંધો નહીં આવે, યુ બોલમાં આપણો ટાયર ઉપડી જશે. તો મિત્રો આપણે યુ બોલમાં જેક મારી દીધો ને ટાયર આપણો ઉપડી ગયો આરામથી, જો હવે આરામથી નીકળી ગયા છે. હમણાં ઓલા ભાઈ આવે એટલે ખોલી દઈએ મશીન થઈને, પછી ટાયર કાઢી લઈએ ને આમાંય વ્હીલ પ્લેટ બદલાવી નાખીએ. તો કમ્પ્લીટ મિત્રો આ ટાયર આપણો થઈ ગયો ને પંચરવાળા ભાઈ કરે હવે ટાઈટ. તો મિત્રો હે ને 7:14 થઈને આપણી ગાડીનું કામ હવે કમ્પ્લીટ થઈ ગયો ને ભાઈ હવે બનાવે બિલ. ને આપણા ભાઈ હોટલ વાળા કંટલભાઈ ને આ ડેલાવાળા બેયના નામ ભાઈ કંટલ હે. આ કંટલી કૃપા હોટલ ભાઈ આની હે કંટલભાઈ ને. હવે હે ને ભાઈ આપણે કરી નાખીએ ગાડીની સાફ સફાઈ. હા 4 વ્હીલ પ્લેટ હે ને જ્યાં ભાઈ રાખીએ આપણે, એ હવે આ બોલેરો આવ્યો એમાં આપણે વાં જવા દેવું ડેલે, કેમ કે આપણે ત્યાં રાખવાની છે એ ચાર. તો મિત્રો આપણે હે ને વાંટે ગાડી હવે અહીંયા પાછળ લઈ લીધી ને હવે આપણે ગાડી છે ને ભેગા ભેગ સાફ સફાઈ કરી નાખીએ, એટલે ભાઈ પછી હાંકવાની ને બેસવાની ભાઈ મજા આવે, કેમ કે આમાં નકરી ભાઈ ધૂળ જ છે. મોરબી ગયા હતા એટલે ભાઈ ચોમાસાના લીધે ગાડી આખી ભરાઈ રહી, તો આપણે સાફ કમ્પ્લીટ ભાઈ હે ને કરી નાખીએ, કેમ કે આખી ગાડીમાં ભાઈ નકરી ધૂળ હે, બધે પછી ગોઠવીને મૂકી દઈએ. તો કમ્પ્લીટ હે ને મિત્રો આપણી ગાડી ભાઈ સાફ સફાઈ થઈ ગઈ અત્યારે હજી ભાઈ તેલ ને હે ને મારવું નિરાતે ધોવી, પણ આ તો હું ધૂળ હતી ને ભાઈ અત્યારે કાઢી નાખી. હવે પછી ક્યાંક આગળ ઊભા રહેવું ને આપણે કરી નાખશું. અત્યારે ખાલી છે ને ભાઈ ધૂળ ને એવું બધું આપણે કાઢી નાખી, એટલે પેલા હતી એના કરતાં ભાઈ સારી થઈ ગઈ. ને ટાઈમ થઈ ગયો અત્યારે 7:42. તો કમ્પ્લીટ છે ને મિત્રો બધું આપણે સરખો ગોઠવી દીધો ને હવે કાચ સાફ કરવાના રહ્યા તો એ આપણે આગળ કરી નાખીએ કાચ સાફ, કેમ કે ભાઈ કંઈ ખૂટતો નથી. સાતા આવ્યા હતા કાલે, એના હિસાબે ભાઈ ધાગા થઈ ગયા. ને મિત્રો બેટરાનું કામ છે ને ભાઈ રહી ગયો, કેમ કે આજે ભાઈ આવ્યા નહીં, એ કંઈક કામમાં આવી ગયા હતા એટલે એ હવે ક્યાંક આગળ કરાવી લેવું. ને હજી ભાઈ આ બીજા નંબરનો ઓલી બાજુનો ટાયર છે એમાં પંજો નાખવાનો છે, કેમ કે ભાઈ પંજો ફેલ છે, હવે ભેગા ભેગ નખવી લઈએ. અહીંયા ડેલે નતા એટલે ભાઈ chotila થી છે ને મગાવ્યો ને આપણા કાકાને કંદલભાઈ હોટલવાળા બેઠા. તો હે ને મિત્રો પહેલાં આપણે કાચ છે ને ભાઈ પાણી નાખીને શેમ્પુ એ હે ને ધોઈ નાખ્યા, એટલે શું છે કે ભાઈ ચિકાસ જેટલી હોય ને એ બધી નીકળી જાય. કેમ કે ભાઈ અત્યારે વરસાદ છે ને એટલે વાસદ છે ને ભાઈ આવે ઉડી ઉડીને, કેમ કે રસ્તામાં પાછો ભાઈ ઓઇલ ને બધું એવું જ હોય એટલે ભાઈ એના હિસાબે છે ને ચિકાસ પકડી જાય. એટલે શેમ્પુ એ પેલા પછી છે ને ભાઈ કોરો કાગળ લઈને આપણે સાફ કરી નાખશો. તો મિત્રો 8:41 કમ્પ્લીટ આપણો ટાઈમ થઈ ગયા ને ગાડી હજી અહીંયા રાખી, કાચ સાફ બધું કરી લીધો. એક પંજો નાખવાનો છે પણ chotila થી ભાઈ મગાવ્યો તો પણ હવે કંઈ આવે જોઈએ. ને હવે છે ને ભાઈ આપણે નાવા જઈએ, કેમ કે ભાઈ સવારની હાલત આપણી થઈ ગઈ હવે પૂરી, 2-3 દી ત્યાં નામ નામ છે તો અહીંયા ભાઈ નાવા ધોવાના બાથરૂમ ને એવું છે તો આપણે નાહી લઈએ. ને પેલા ભાઈ આપણે જઈએ ચા પીવા હોટલે. તો મિત્રો ટાઈમ થઈ ગયા 9:40 ને આપણે છે ને ભાઈ કમ્પ્લીટ નાહી ધોઈને આવતા રહ્યા ગાડી અને આપણા કાકા ગયા હવે નાવા. હજી આપણો પંજો ભાઈ એક નાખવાનો હતો બીજા નંબરના ટાયરના ડ્રાઈવર સાઈડનો, એટલે હજી આવ્યો નથી, કંઈ આવે હવે ભાઈ કેક આવી જશે હમણાં. chotila થી મગા આવ્યો ભાઈ ને આપણે કમ્પ્લીટ ભાઈ નાહી લીધો, કેમ કે આજે સવારના ભાઈ આપણે એવા થઈ ગયા હતા, આમ નાહી નાખીએ ને એટલે ભાઈ ઠાકરો ઉતરી જાય ને પછી તો ભાઈ આગળ કંઈ નક્કી ન હોય ક્યાં નાવાનું ઠેકાણામાં હોય ન હોય. એટલે અહીંયા પહેલાં આપણે બધું કામે ભાઈ આજે આપણું કમ્પ્લીટ કરી લીધો અને કમ્પ્લીટ નહીં નાખ્યા. ને આજ ભાઈ એવા થાકી ગયા કે એની હે ને તમે વાત જવા દ્યો, કેમ કે સવારના ભાઈ આપણે આમ નામ હે તારપત્રી બાંધી ભાઈ પાછો એટલો ટાયરો જેકું માર્યા ઓલું કર્યો એટલે ભાઈ બહુ અઘરું હે. ને પાછો ભાઈ vlog નહીં હે ને મારે ભેગું ભેગું ભાઈ બધું એડિટિંગ આ તે બહુ અઘરું હે ભાઈ vlog ને આ ધંધો જ ભાઈ અમારો એવો હે કેમ કે ટાઈમ આમાં કાઢવો ને મેન ભાઈ એ જ હે. ને પાછો ભાઈ એડિટિંગ કરવું, વિડીયો અપલોડ કરવો, અમુક જગ્યાએ ભાઈ નેટની પ્રોબ્લેમ હોય, કેમ કે ક્યાંક ગામડામાં ગયા હોય તો ભાઈ નેટની પ્રોબ્લેમ થાય. પાછો ભાઈ બધો આમાં ટાઈમ કાઢવો પડે. નીંદર ભાઈ તમે વાત માનો કે ન માનો પણ 3-4 કલાક હે ને ભાઈ આમાં નીંદર માન માન થાય, કેમ કે બધું ભાઈ ભેગું કરવું પડે એટલે બહુ અઘરું હે.
કમ્પ્લીટ હે ને મિત્ર, જ્યાં આપણે બ્રેકનો પંજો આવી ગયો
ભાઈ અહીંયા નતો એટલે Chotila થી હે ને મગાવ્યો ને કારીગર ભાઈ આવી ગયા વાટેલેથી બે ભાઈ. એટલે એ ભાઈ જૂનો પંજો જે આપણો હે એ ખોલે. અને ભાઈ આ બ્રેકનો પંજો હે, ગાડીવાળાને તો ભાઈ ખબર જ હે, બાકી બીજા જતા એને કહી દઈએ આપણે. આ મિત્રો હે ને એક પંજો ભાઈ 1200 રૂપિયાનો આવ્યો. આ સાદો હે પંજો ને બીજો જે આવે એ ભાઈ મૂંઘો આવે, એટલે આપણે આમાં નાખ્યો સાદો અત્યારે. તો ભાઈ ખોલે પછી આ નવો નાખી દે હે. તો મિત્રો હે ને ક્યારના અમે પંજો ખોલીએ ભાઈ ખુલતો નથી, કેમ કે એનું કારણ એ છે કે ભાઈ બોલ હે ને ફૂલ હાઈટ થઈ ગયો ને પાછો ભાઈ ચોમાસું છે એના હિસાબે કટાઈ જાય. કેમ કે ભાઈ જ્યાં સ્ટડો ને એવું હોય તો ભાઈ કાયમી પંચર પર અહીંયા ખોલ ફિટિંગ આ તે થતા હોય, ટાયરની સાઈડ બદલાવીએ તો અહીંયા. કેમ કે ભાઈ તમે આ કાયમી ખોલવાના હોય નહીં, એટલે એના હિસાબે હે ને ભાઈ બોલું હાઈટ થઈ ગયા. અડધી કલાક થયા ને ભાઈ ખોલીએ પણ ખુલતો નથી. જો ફૂલ જામ હે, કેમ કે ભાઈ કોઈથી બોલ આપણે વરસ દેહુથી એમને એમ રહેવા દે જાવ પછી ખુલશે નહીં, કટાઈ ગયા હે. હવે જોઈએ ભાઈ, નકા પછી કંઈક કરવું છે. હા, ટાઈમ થઈ ગયો મિત્રો 10:48. તો આપણે હે ને ભાઈ હવે જમી લઈએ, કેમ કે ભૂખ લાગી. તો મિત્રો 11 ને હે ને 100 થઈ, 11:07 થઈ ગઈ ને આપણે જમીન આવી ગયા ને આપણા કાકા ગયા વા બીજા એક મિત્ર આવ્યા એટલે ને તો ત્યાં સુધી ભાઈ આપણો પંજો હે ને કમ્પ્લીટ થઈ ગયો. આ જૂનો કાઢ્યો એ ભાઈ નવો નાખી દીધો. આ ભાઈ બ્રેકનો પંજો હે જે હોય એ ભાઈ આની ઉપર જ હોય, કેમ કે આ હે ને ભાઈ આની ઉપર બધું થાય, બ્રેક એડજસ્ટ ને બ્રેક ભાઈ ઉતારવા હોય તો બધે ભાઈ આની ઉપર થાય. કેમ કે ફેલ હોય ને એટલે ભાઈ એડજસ્ટ ઉતરી જાય બ્રેકના, તો હે ને ભાઈ બ્રેકને એડજસ્ટ સરખા થાય નહીં, એટલે ભાઈ આ નાખવો જરૂરી હતો. એટલે આ આપણે બ્રેકનું કામ તો ભાઈ પહેલાં કરાવી લેવાય. તો મિત્રો હવે હે ને ભાઈ આપણે અહીંયા હોઈ જવાનો હવે, કેમ કે ભાઈ આજે કિલોમીટર આપણા પૂરા થઈ ગયા ને, કેમ કે ભાઈ હવે ગાડી આપણા કાકાથી હાલે એમ નથી ને આપણાથી ભાઈ હાલે એવી પરિસ્થિતિ નથી. કેમ કે ભાઈ આજ તમે જતા હતા આપણે કેટલું કામ કર્યું ને ભાઈ હેરાન થયા ને પછી ભાઈ ખોટું નીંદરમાં જોખમ કરાય નહીં. એટલે સવારે છે ને ભાઈ વહેલા ભાગશું, કાં પછી 8-9 વાગે જ્યાં ઉઠાશે ત્યાં ભાઈ ભાગશું. આમેય આપણે કંઈ ઉતાવળ છે નહીં ભાઈ, કાયમીનો આપણે આજ છે કરવાનો, એટલે ખોટું જોખમ કરાય નહીં. તો ભાઈ હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, મળી આવતા નવા વિડીયોની અંદર.